વાત્રક જળાશયમાં પાણીની ભારે આવક થતાં ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ડેમમાં 26,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમની મુખ્ય સપાટી 136.25 મીટર. હાલ ડેમની સપાટી 136 મીટર, મુખ્ય સપાટીથી 25 સેન્ટીમીટર દૂર. વાત્રક ડેમમાં 25,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાયું છે. ડેમમાં પાણી છોડાતા આગળના 35 ગામોને એલર્ટ કરાયા. Story report by Rakesh Jhala, Aravalli.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.